પ્રતાપ તો જુઓ સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાના કે હવે એક ભૂસ્તર શાસ્ત્રીએ રાજીનામું આપી દીધું છે તો બીજા ચાર્જમાં આવ્યા છે અને ખનીજ ચોરીનો સિલસિલો બેફામ રીતે ચાલી રહ્યો છે. પ્રતાપ તો જુઓ આ ખનીજ માફિયાના કે ખનીજ માફિયા ખનીજ વિભાગ કે પોલીસ વિભાગથી જાણે કંઈ પણ પ્રકારનો ડર ધરાવતા નથી અને બેખોફ બની ખનીજ તસ્કરો પોતાના ડમ્પરો દોડાવી રહ્યા છે, છતાં કામગીરી નામ માત્રની થઈ રહી છે. વળી હવે તો સરપંચોને પણ શું દોષ દેવો, કારણ કે કડક કાર્યવાહી બાદ તેઓ પણ લેખિતમાં ખનીજ માફિયાનો વિરોધ કરવા લાગ્યા છે. છતાં પ્રતાપ છે ખનીજ માફિયાઓનો કે ખનીજ ચોરી અટકાવી નથી શકાતી. વિગતે વાત કરીએ ખનીજ માફિયાઓના પ્રતાપે ફરી ધમધોકાર શરૂ થયેલા કાળા કારોબારની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરમાં જ ખનીજ ચોરી થાય છે તેવું નથી, રાજ્યભરમાં ખનીજ ચોરીની બૂમ સંભળાઈ રહી છે. પણ ખબર નહીં તંત્રને કોની શરમ નડતી હશે કે આ માફિયાઓને ડામવા કોઈ મોટા પાયે કામગીરી હજુ સુધી ક્યારેય થતી જોવા મળી નથી. પણ વાત કરીએ સુરેન્દ્રનગરની તો ત્યાં કાર્બોસેલ, રેતી, બ્લેક ટ્રેપ, સેન્ડસ્ટોન અને સફેદ માટી સહિતની કેટલીય ખનીજો મળી આવે છે અને બેફામ તેની ચોરી થાય છે. પરંતુ ખનીજ વિભાગના અધિકારીઓ કે પોલીસના કે પછી પોલીસના એલસીબી, એસઓજી જેવા ત્યાંના સ્થાનિક વિભાગો કે સ્થાનિક પોલીસ અમલદારો આ તમામ ઓવરલોડેડ ખનીજ ચોરી લઈ પસાર થતા ટ્રક તેમને દેખાતા નથી. એવામાં અગાઉ ખનીજ તસ્કરો પર માધ્યમોનું દબાણ સર્જાતા ખનીજ ચોરી પર મહદઅંશે લગામ લાગી હતી, તે હવે જાણે ફરી છૂટી ગઈ છે અને તેવી સ્થિતિ નિર્માણ પામી છે કે ફરી ખનીજ ચોરી અગાઉની પ્રમાણે બેફામ બની છે. જેના કારણે કેટલાક ગામના સરપંચો પર જે ડીડીઓએ તવાઈ ચલાવી હતી તે તવાઈ જોઈને હવે છાશ પણ ફૂંકીને પીતા હોય તે પ્રકારે પોતે પાક સાફ હોવાના કારણે ખનીજ વિભાગને લેખિતમાં ખનીજ ચોરીની જાણ કરવા લાગ્યા છે કે અમારા ગામમાં ખનીજ ચોરી થાય છે, અટકાવો. અને માટે જ તાજેતરમાં ખંપાળિયામાં મોટી કાર્યવાહી થઈ હતી. મોટી સંખ્યામાં કાર્બોસેલની ચોરી માટેની મશીનરી પકડી લેવામાં આવી હતી. આ બધું બિનવારસું હતું. ત્યારે હવે અવાજ ઉઠી રહ્યો છે મૂડી તાલુકાના દુધઈ ગામથી કે જ્યાં સફેદ માટીની નદી કાંઠેથી ગેરકાયદેસર રીતે ખનનની રાવ ઉઠી રહી છે. દુધઈના નાગરિકોનું કહેવું છે કે તેમના ગામ નજીક જ સફેદ માટીનું માઇનિંગ થાય છે, મોટી સંખ્યામાં ટ્રક ચાલે છે, પણ આંખે પાટા બાંધી અને બેસી ગયેલા તંત્રને આ કંઈ દેખાતું નથી. માટે હવે તંત્ર કંઈ કરે કે નહીં કરે અમારે રાહ જોવાની છે. એક વખત ફરિયાદ કરી છે, હવે કંઈ નહીં થાય તો નાગરિકોને પોતાને કામગીરી કરવાની ફરજ પડશે.
બીજી તરફ બ્લેક ટ્રેપના માઇનિંગ અને ઓવરલોડેડ ડમ્પરની બૂમ મચી છે, તો રેતી ચોરીની પણ ધૂમ મચી છે સુરેન્દ્રનગરમાં. આ બધું જ ટ્રકમાં ભરાય છે, હાઈવે પર આ ટ્રક ચડે છે અને એક સ્થળેથી બીજા સ્થળે ખનીજનું પરિવહન થાય છે. પણ અગોચર રીતે આ ટ્રક પોલીસ કે ખનીજ વિભાગની ચેકપોસ્ટને કોના પ્રતાપે નથી દેખાતા એ કોયડો પણ નાગરિકો માટે હવે મહત્વનો બની ગયો છે. તેઓ ઉકેલવા માટે મથી પણ રહ્યા છે. તો હવે વાત કરીએ આ સ્થિતિના નિર્માણની, તો ચર્ચાઓ અને સૂત્રોના કહેવા પ્રમાણે ખનિજ વિભાગના ભૂસ્તર શાસ્ત્રીએ કંટાળી રાજીનામું ધરી દીધું અને ખનિજ માફિયાઓ ગેલમાં આવી ગયા હતા. તેમનું નામ હતું નીરવ બારોટ. આમ નીરવ બારોટની અલવિદા થતાં મોરબીના ભૂસ્તર શાસ્ત્રી જગદીશ વાઢેરને સુરેન્દ્રનગરનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. ત્યારે હવે ખનિજ માફિયાઓ માટે જૂની સિસ્ટમ સેટ કરવાનો અવસર જૂના વહીવટદારોના મારફતે સાંપડ્યો છે અને પરિણામે સેન્ટ્રલી હિસાબ કિતાબની વ્યવસ્થા ઊભી થવા પામી છે. અને એ જ પ્રતાપે આજે સુરેન્દ્રનગરમાં ખનિજ માફિયાઓ કહી શકે છે કે 5 ગાડી મોકલાવું મારા વાલા. અને એ જ પ્રતાપે મોડી રાત્રિથી માંડી વહેલી સવાર સુધી ધમધમાવી ઓવરલોડેડ ખનીજ ભરેલા અને ખનીજ ચોરીના વાહનો રસ્તા પરથી નીકળી પડે છે. જાણે લાગે કે કોઈ મોટી ફોજ નીકળી છે. જો ખરેખર પોલીસ દ્વારા અને ખનીજ વિભાગ દ્વારા વિપુલ માત્રામાં પકડવાની કામગીરી કરવામાં આવે તો પકડાયેલા ટ્રકને સાચવવા માટે એક નવો વિભાગ પેદા કરવો પડે તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે તેટલી મોટી સંખ્યામાં ટ્રક ચાલે છે. પણ આવી કામગીરી કરશે કોણ? ભૂસ્તર શાસ્ત્રી જગદીશ વાઢેર કે પછી જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યા કે પછી ગાંધીનગર વિજિલન્સની ટીમ? આ સવાલ ક્યારેય નહીં ઉકેલાય તેવો સવાલ છે. જોઈએ હવે કેટલાય શ્રમિકોના મોત જોઈને પણ જે તંત્રને જોઈએ તેવી અસર નથી થઈ તેને આ સેંકડો ટ્રક લાખો ટન જે ખનીજ ચોરી કરી રહ્યા છે તેને જોઈને કંઈ અસર થાય છે કે કેમ? વિગતવાર મળતા રહીશું પડદા પાછળની કહાનીઓ સાથે, એવા સમાચાર સાથે જે સમાચાર તમારા માટે છે, જે સમાચાર તમારા છે, તમારો અવાજ છે. માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.